નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાત સરકારની જે ટ્રેક્ટર સબસિડી યોજના છે એને એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. જુઓ, આજની ખેતીમાં ટ્રેક્ટર ખાલી એક મશીન નથી રહ્યું, એ તો ખેડૂતનો સાચો સાથી બની ગયું છે. તો ચાલો આજે જાણીએ કે આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય.
એક જૂની કહેવત છે, સમય એ જ સંપત્તિ છે. અને આજના ખેડૂત માટે તો આ વાત કહો કે 100% સાચી છે. ટ્રેક્ટર એક એવું સાધન છે જે ખેતીમાં સમય પણ બચાવે છે અને મહેનત પણ. અને આ બચતનો સીધો ફાયદો ખેડૂતની આવકમાં થાય છે.
પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. 5થી 7 લાખ રૂપિયાનું ટ્રેક્ટર? નાના કે મધ્યમ ખેડૂત માટે આ રકમ બહુ મોટી કહેવાય. આટલા પૈસા એકસાથે લાવવા ક્યાંથી? આ જ સૌથી મોટો પડકાર છે.
વેલ, ખેડૂતોની આ જ સમસ્યાના ઉકેલ માટે સરકારે ટ્રેક્ટર સબસિડી યોજના શરૂ કરી છે. પણ સવાલ એ છે કે આ યોજનાનો લાભ કોને કોને મળી શકે? ચાલો, સૌથી પહેલા એ જ જોઈએ કે આ યોજના માટે કોણ પાત્ર ગણાય છે.
તો જુઓ, પાત્રતાના નિયમો એકદમ સીધા અને સરળ છે. પહેલું તો અરજી કરનાર ખેડૂત ગુજરાતના રહેવાસી હોવા જોઈએ અને એમના નામે ખેતીની જમીન હોવી જરૂરી છે. બીજું, એક પરિવાર એટલે કે એક રેશન કાર્ડમાંથી માત્ર એક જ વ્યક્તિ અરજી કરી શકે. અને ત્રીજી અને મહત્વની વાત, છેલ્લા 7 વર્ષમાં જો આ યોજનાનો લાભ લીધો હોય તો ફરીથી અરજી કરી શકાતી નથી.
ચાલો, પાત્રતાની વાત તો સમજાઈ ગઈ, પણ હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર કે સરકાર તરફથી આર્થિક મદદ મળશે કેટલી? તો જુઓ, આ રકમ બે વસ્તુ પર આધાર રાખે છે. એક તો ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરનું છે અને બીજું, અરજી કરનાર ખેડૂત કઈ કેટેગરીમાં આવે છે. માની લો કે કોઈ 40 હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદે છે, તો અનુસૂચિત જાતિ, જનજાતિ, મહિલા ખેડૂત અને નાના સીમાંત ખેડૂતોને ટ્રેક્ટરના કુલ ખર્ચના 25%, એટલે કે વધુમાં વધુ 45,000 રૂપિયા સુધીની સહાય મળે છે. જ્યારે સામાન્ય કેટેગરીના ખેડૂતો માટે આ રકમ ખર્ચના 20% અથવા વધુમાં વધુ 30,000 રૂપિયા છે.
અને જો કોઈને 40થી 60 હોર્સ પાવરનું, એટલે કે વધારે શક્તિશાળી ટ્રેક્ટર ખરીદવું હોય તો સબસિડીની રકમ પણ વધી જાય છે. અહીં અનામત વર્ગ અને મહિલા ખેડૂતો માટે આ રકમ સીધી 60,000 રૂપિયા સુધી પહોંચી જાય છે અને સામાન્ય વર્ગના ખેડૂતોને પણ 40,000થી 50,000 રૂપિયા સુધીની મદદ મળે છે.
ઓકે, તો હવે આપણને ખબર છે કે કોણ અરજી કરી શકે અને કેટલી સહાય મળી શકે. તો હવે વાત કરીએ કે અરજી કરવી કઈ રીતે. અને સૌથી સારી વાત એ છે કે હવે સરકારી ઓફિસોના ધક્કા ખાવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આખી પ્રક્રિયા ઓનલાઈન કરી દેવામાં આવી છે. અરજી કરવા માટે સરકારનું એક જ અધિકૃત પોર્ટલ છે અને એનું નામ છે આઈ ખેડૂત પોર્ટલ. જ્યારે પણ સરકાર આ યોજનાની જાહેરાત કરે ત્યારે બસ આ પોર્ટલ પર જઈને ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું. અને હા, જો કોઈને કોમ્પ્યુટર વાપરતા ન આવડતું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. ગામના કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીઈ પણ આમાં મદદ કરી શકે છે.
હવે ઓનલાઈન અરજી કરવા બેસો એ પહેલાં અમુક કાગળો હાથ વગા રાખવા ખૂબ જરૂરી છે, જેમ કે જમીનના નવા 7/12 અને 8ના ઉતારા, આધાર કાર્ડ, જે બેંકમાં સબસિડી જમા કરાવી હોય એની પાસબુકની કોપી અને જો લાગુ પડતું હોય તો જાતિ કે દિવ્યાંગતાનો દાખલો.
આખી પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલાં પોર્ટલ પર જાહેરાત આવે એટલે અરજી કરો. જો અરજી મંજૂર થાય તો ખેતીવાડી અધિકારી તરફથી એક પૂર્વ મંજૂરી પત્ર મળશે. ખાસ યાદ રાખજો, આ પત્ર મળ્યા પછી જ ટ્રેક્ટર ખરીદવાનું છે. ટ્રેક્ટર ખરીદ્યા પછી એનું બિલ અને બીજા કાગળો જમા કરાવશો એટલે સબસિડી સીધી બેંક ખાતામાં આવી જશે.
અત્યાર સુધીની બધી માહિતી ખૂબ જ મહત્વની હતી, બરાબર ને? પણ હવે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ સૌથી સૌથી વધુ અગત્યની છે. એક નાનકડી ભૂલ અને બધી મહેનત પર પાણી ફરી શકે છે.
ઘણા ખેડૂત મિત્રોના મનમાં આ સવાલ જરૂર આવતો હશે કે શું એવું ન થઈ શકે કે આપણે પહેલાં ટ્રેક્ટર ખરીદી લઈએ અને પછી નિરાંતે સબસિડી માટે અરજી કરીએ?
તો આનો જવાબ છે એક મોટો ના, બિલકુલ નહીં. ભૂલથી પણ આ ભૂલ ન કરતા. જો સરકારી મંજૂરી મળ્યા પહેલાં ટ્રેક્ટર ખરીદી લીધું તો પછી સબસિડીનો એક રૂપિયો પણ નહીં મળે.
તો બસ, આખી યોજનાનો એક જ સુવર્ણ નિયમ ગાંઠે બાંધી લેજો: પહેલાં મંજૂરી, પછી ખરીદી. ખેતીવાડી અધિકારી તરફથી લેખિતમાં પૂર્વ મંજૂરીનો પત્ર હાથમાં આવે એ પછી જ ટ્રેક્ટર ખરીદવા માટે આગળ વધવાનું છે.
ચાલો, તો હવે આખી વાતચીતનો જે સાર છે એને ફટાફટ ફરી એકવાર યાદ કરી લઈએ, જેથી કોઈ પણ અગત્યની વાત ભૂલાઈ ન જાય.
બસ આટલી વાત ખાસ યાદ રાખવાની છે. જેવી યોજનાની જાહેરાત થાય તરત જ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી દો. બીજું, મંજૂરી પત્ર મળ્યા વગર ટ્રેક્ટર ખરીદવાની ઉતાવળ બિલકુલ ન કરતા. ત્રીજું, ટ્રેક્ટર હંમેશા સરકાર માન્ય ડીલર પાસેથી જ ખરીદવું. અને છેલ્લે, પાક્કું જીએસટીવાળું ઓરિજિનલ બિલ સાચવીને રાખવું, કારણ કે એના વગર સબસિડી મળતી નથી.
જુઓ, આ યોજના ખરેખર ખેતીને આધુનિક બનાવવા માટેની એક સુવર્ણ તક છે. તો હવે સવાલ એ છે કે શું આપણું ખેતર આધુનિક ખેતી તરફ એક ડગલું આગળ વધવા માટે તૈયાર છે? આ યોજનાનો યોગ્ય રીતે લાભ લઈને ઉત્પાદન પણ વધારી શકાય છે અને સમૃદ્ધિના રસ્તે આગળ પણ વધી શકાય છે.